પસાર થતી સૂર્યપુત્રી તાપી નદી લોકમાતા સમાન છે, ત્યારે થોડા દિવસ પહેલા જ તેનો જન્મદિવસ રંગે ચંગે ઉજવાયો હતો. તાપી નદીમાં પ્રદૂષણ ફેલાવાનું યથાવત રહ્યું છે. બે દિવસ અગાઉ મોહરમના તહેવારમાં નીકળેલા તાજિયાને તાપી નદીમાં ફેંકાયા હતા. તાજિયા કાદવ કીચડ વચ્ચે રઝળતા છોડી દેવાયા હતા. ચોક બજાર ડક્કાવાળા કિનારે તાજિયાના અવશેષો પણ દેખાયા. તાપી કિનારે ઠેર ઠેર થર્મોકોલ વેસ્ટનો ઢગલો થઈ ગયો હતો. તાપી નદીના ધર્મના નામ પર ગંદકી ઉમેરાઈ રહી છે. તાપી નદીના શુદ્ધિકરણના નામે નવસો પચાસ કરોડથી વધારે રકમનો અત્યાર સુધીના એંધાણ થઈ ચૂક્યા છે, ત્યારે આ પૈસા ફક્ત ને ફક્ત વેસ્ટેજ થઈ ગયા હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ પણ આકરા પાણીએ છે, છતાં પણ તાપી નદીમાં ગંદકી યથાવત જ છે. સામાજિક કાર્યકર ધર્મેશ ગામી જણાવે છે કે ગણેશ સંગઠનોથી લઈને તમામે શુદ્ધ રાખવાનો પ્રયત્ન કર્યો છે, તેમ છતાં ધાર્મિક તહેવારમાં જે રીતે શુદ્ધતા ન રખાય એ દુઃખની બાબત છે. તાપીને સ્વચ્છ રાખવાની જવાબદારી તમામની છે, જેથી પ્રશાસને જ મનાઈ ફરમાવી હોય છતાં પણ શુદ્ધતા નથી જળવાતી, ત્યારે ગંદકી કરનારાઓને દંડ ફટકારવા જોઈએ.
બહુ દુઃખની બાબત છે, જ્યારે ગ્રીન ટ્રિબ્યુનલ કોર્ટ છે એમણે પણ પ્રતિબંધ ફરમાવ્યો છે અને ગણપતિ આયોજનના લોકો હોય કે ગણેશ સમિતિ હોય કે અન્ય સંગઠનો, આપણે તાપી શુદ્ધિકરણ કરવા માટે હંમેશા આંદોલનો ચલાવ્યા હોય અને આપણે શુદ્ધ રાખવી જ જોઈએ તાપીને. તેમ છતાં પણ જો તહેવારોની અંદર ગંદકી થતી હોય તો બિલકુલ યોગ્ય નથી. હાલ જે મોહરમનો તહેવાર ગયો તો તાજિયા જે તાપીની નદીમાં જે કંઈ એનું વિસર્જિત કરવા બાબતનું હોય કે જે રીતનો કચરો નાખવામાં, આ બિલકુલ યોગ્ય બાબત નથી. આપણે શુદ્ધ રાખવાનું છે. એસી લાખની વસ્તુ છે સુરતીની અને એ સુરતીજનોએ વ્યવસ્થિત સ્વસ્થ તાપી રાખવાની જવાબદારી તમામની છે. એટલે હું માનું છું કે પ્રશાસને આ બાબતે કઠોર કાર્યવાહી કરવી જોઈએ. આમ પણ પ્રશાસને ક્યારે પણ કોઈ પણ તાપી નદીની અંદર કોઈ પણ ગંદકી કરવાની બિલકુલ મનાઈ ફરમાવી છે, તેમ છતાં કોઈ કરતા હોય તો આ બિલકુલ યોગ્ય નથી. એના માટે દરિયો છે અને દરિયાની અંદર જ કોઈ પણ બાબતની વિસર્જિત થાય અથવા તો જે કંઈ આપણી બાબતો હોય એનું ધ્યાન રાખવું જોઈએ. અને હું જે કોઈ તાપીને ગંદી કરે છે અથવા તો એને ખરાબ કરે છે એવા તમામ લોકો ઉપર દંડ ફટકારવા જોઈએ.
Bureau report, channel Eye Witness. આ હતા.